Sabarkatha માં હિંમતનગર તાલુકાના રાયપુર ગામમાં શિક્ષક પ્રત્યેના પ્રેમની અનોખી ઘટના સામે આવી છે. ગામની શાળામાં એક પ્રિય શિક્ષકની બદલી થતા ગામના બાળકો અને વાલીઓએ મળીને શાળામાં તાળાબંધી કરી દીધી. ત્યારે વિદ્યાર્થીઓ અને વાલીઓનો આગ્રહ છે કે જ્યાં સુધી તેમના મનગમતા શિક્ષક પાછા શાળામાં નહીં આવે ત્યાં સુધી બાળકો શાળાએ જશે નહીં. તો શાળાના બાળકો શિક્ષકની બદલીથી ભાવુક બની ગયા અને કેટલાક તો રડવા પણ લાગ્યા હતા. ગામના લોકોનો આક્ષેપ છે કે આ બદલી અંદરખાને શિક્ષકો વચ્ચેના ખટરાગને લઈને કરવામાં આવી છે, પરંતુ વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે આ શિક્ષક માત્ર શિક્ષક નહોતા, પરંતુ માર્ગદર્શક અને સંસ્કારદાતા તરીકે માન્ય હતા. હવે સમગ્ર ગ્રામજનો આ બદલીનો વિરોધ કરી રહ્યા છે અને શિક્ષકને પાછા લાવવા સુધી આંદોલન ચાલુ રાખવાની ચીમકી આપી છે.
તમારો ફોન આવ્યો હતો એટલે તમારો પેલો ઇન્ટરવ્યુ.